एक साथ खड़े होंगे, खड़े हो। कोट विश्राम, कोट सावधान।
અને લહેરાવા માટે અને ભારતને એક સ્વતંત્ર રાષ્ટ્ર બનાવવા માટે કેટલાય યુવાનો શહીદ થઈ ગયા, જેની આન બાન અને શાનને અખંડિત રાખવા માટે કેટલીક માતાઓએ હસતા મુખે પોતાના વહાલસોયાના બલિદાન આપી દીધા, તો કેટલીક સુહાગનોએ પોતાના સુહાગને દેશ માટે સમર્પિત કરી દીધા, કેટલીક બહેનોએ પોતાના વીરોને ન્યોછાવર કરી દીધા અને ભારત માતાએ પોતાના વીર સપૂતોના બલિદાન આપી દીધા. એવી કંચન કરતાં પણ કિંમતી આઝાદી આજે આપણે મેળવી છે. માટે આપણે આપણી જાતને ખૂબ જ ભાગ્યશાળી માનવા જોઈએ કે આજે આપણે ભારતની આ સ્વતંત્ર ધરતી પર ઉલ્લાસભેર પગ મૂકી શકીએ છીએ. એ તમામ વીરોના બલિદાનને યાદ કરતા હું અમારી શાળાની ધોરણ નવની વિદ્યાર્થીની ભોજવિયા નંદની લગધીરભાઈને વિનંતી કરું છું કે તે પ્રસંગને અનુરૂપ વક્તવ્ય રજૂ કરે.
मेरा नाम भोजव्या नंदनी लखधीर भाई है। मैं कक्षा नौ में अभ्यास कर रही हूँ। आज मैं आपको स्वतंत्रता दिवस पर कुछ कहना चाहती हूँ। आप मुझे आप सब मुझे ध्यान से सुनिए। आओ झुककर सलाम करें उन्हें, आओ झुककर सलाम करें उन्हें जिनकी ज़िंदगी में मुकाम आया है। किस कदर खुश नसीब है वो लोग, किस कदर खुश नसीब है वो लोग जिनका लहू भारत के काम आया है। आदरणीय मुख्य अतिथि महोदय, सम्मानित शिक्षकगण, अभिभावक एवं मेरे साथियों, स्वतंत्रता दिवस पर इस दिवस के इस पावन अवसर पर अपने विचार व्यक्त करने का सुअवसर प्राप्त कर मुझे हर्ष की अनुभूति हो रही है। यह हमारा उन्नासीवां स्वतंत्रता दिवस समारोह है। आज से ठीक अठहत्तर वर्ष पूर्व हमें आज़ादी मिली थी। हमारे आज़ादी के संघर्ष की गाथा बहुत बड़ी है, जिसका वर्णन हम एक दिन में नहीं कर सकते हैं। हर भारतीय के लिए स्वतंत्रता दिवस बहुत महत्व रखता है। आज से अठहत्तर वर्ष पूर्व हम पर अंग्रेजों का शासन था। वे व्यापार के बहाने भारत आए और धीरे धीरे सब कुछ अपने अधीन कर लिया और हमें अपना गुलाम बना लिया। फिर कई आंदोलनों और लड़ाई लड़ने के बाद पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस को भारत स्वतंत्र हुआ। हमारे देश के वीर योद्धाओं की वजह से आज हम स्वतंत्र हुए हैं और उन लोगों को श्रद्धांजलि देते हुए इस दिन को मनाते हैं। स्वतंत्रता दिवस भारत के राष्ट्रीय पर्वों में से एक है। जय हिंद, जय भारत।
शहीदों की कुर्बानी कभी बदनाम न होने देंगे, आज़ादी की कभी शाम न होने देंगे। शहीदों की कुर्बानी कभी बदनाम न होने देंगे। बची हो जो एक बूंद भी लहू की, बची हो जो बूंद एक भी लहू की, तब तक भारत माँ का आंचल नीलाम न होने देंगे।
હવે હું અહીં પધારેલ મહેમાન શ્રી મઘાભાઈ ખાણિયાને વિનંતી કરું છું કે તેઓ પણ આપણી આઝાદી વિશે બે શબ્દો આપણી સૌની સમક્ષ રજૂ કરે.
આજના ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ પર અત્રે ઉપસ્થિત તાલુકા પંચાયતના સદસ્યશ્રી, એસએમસી કમિટી, પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના આચાર્યશ્રી, શિક્ષક ભાઈઓ બહેનો, શાળાના બાળકો, ગામના જાગૃત નાગરિકો, સ્વતંત્રતા દિવસ એટલે આપણા દેશ ઉપર વેપાર કરવાના બહાને અંગ્રેજો આવેલા અને બસો વર્ષ સુધી રાજ કર્યું. એમણે શરૂઆતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની બનાવી અને પછી એમણે જોયું કે અહીંયા નાના નાના રજવાડા આંદોલનના લડાઈ ઝઘડા કરે છે, એટલે એના તકનો લાભ લઈ અને એક રાજાને મદદ કરે, બીજા રાજા ઉપર ચડાઈ કરે. આ રીતે એ લોકોએ આપણી તકનો લાભ લઈ અને બસો વર્ષ સુધી રાજ કર્યું. પછી અઢારસો સત્તાવનમાં પહેલવહેલો જે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો એને એ લોકોએ બળવાનું નામ આપ્યું, પણ ખરેખર એ સ્વતંત્ર માટેની સ્વતંત્રતા માટેની ચળવળ હતી અને એની આઝાદી માટેનું આંદોલન હતું. એટલે એ લોકોએ બળવાનું નામ આપી અને બધું પાડી ભાંગ્યું. આટલો બધો સંદેશા વ્યવહાર હતો નહીં. એટલે આપણો દેશ બસો વર્ષની ગુલામીમાંથી આઝાદ થયો. પછી ચૌદમી ઓગસ્ટે જ્યારે આઝાદી એ લોકો અંગ્રેજોએ એમનો ઝંડો ઉતારી આપણો તિરંગો લહેરાવ્યો ગેટવે ઓફ ઇન્ડિયા ઉપર. એટલે આના માનમાં આપણે આ આઝાદીમાં કેટલાય નામી અનામી શહીદ શહીદ થઈ ગયા, અનેક ગોળીએ વિંધાણા, અનેક આપણા નવલોહીએ ફાંસીએ ચડ્યા અને આપણા દેશ ઉપર રાજ કરીને આપણા ઉપર જુલમ કરતા હતા. એટલે આપણે આઝાદી મળી ચૌદમી ઓગસ્ટે એ વિભાજન વિભીષિકા દિવસ ઉજવવામાં આવે છે. વિભાજન વિભીષિકામાં એકબીજા આના દેશના ભાગલા પાડતા ગયા અંગ્રેજો, એમ કે ભારતમાંથી પાકિસ્તાન, પૂર્વ પાકિસ્તાન, એમ ત્રણ ત્રણ ટુકડા કરી નાખ્યા. એટલે આમાંથી આ દેશમાંથી બીજા દેશમાં જવા માટે ચાળીસ કિલોમીટર લાંબી તો માણસોની લાઈન થઈ. એટલે અને એમાં લાખો માણસોની કતલેઆમ થઈ. એટલે આ આ બધી પરિસ્થિતિમાંથી આપણા અનેક નવલોહિયા યુવાનો શહીદ થઈ ગયા, એના માનમાં પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી જે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અઢી વર્ષની સખત મહેનતમાં બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું, આપણે બોલવાનો હક નહોતો, મતદાનનો અધિકાર નહોતો. આ બંધારણની અંદર આપણને વાણી સ્વાતંત્ર્યનો, વ્યક્તિ સ્વાતંત્ર્યનો, મતદાનનો તમામ અધિકારો આપવામાં આવ્યા અને આજે આપણે છૂટથી તમામ કામગીરી કરી શકીએ છીએ. તો આપ પણ દરેક બાળકો ભણી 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 ગણી અને આગળ વધો, ખૂબ જ આગળ વધી શિક્ષિત બનો અને સંગઠિત બનો એવી મારી અભ્યર્થના સાથે વિરમું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ જ સરસ વક્તવ્ય બદલ આપશ્રીનો ખૂબ ખૂબ આભાર.
हर सुबह नया सूरज लाए, तिरंगे की शान और बढ़ाए। हर सुबह नया सूरज लाए, तिरंगे की शान और बढ़ाए। हम बच्चे एक वादा करते हैं, हम बच्चे एक वादा करते हैं, देश सेवा में कभी पीछे न हटते हैं।
ડાયરેક્ટ શું કામ હે ઓફિસમાં?
એમ દેશ સેવા માટેનું વચન આપતા અમારા બાળકો વચ્ચેથી હું ધોરણ નવની વિદ્યાર્થીની ધરજીયા આરજુ ઘનશ્યામભાઈને વિનંતી કરું છું કે તે પ્રસંગને અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કરે.
અત્રે અત્રે ઉપસ્થિત થયેલા સરપંચ શ્રી, આગેવાનો, ગ્રામજનો, ગુરુજનો તથા મારા વિદ્યાર્થી મિત્રો, હું હું આરજુ ઘનશ્યામભાઈ ધરજીયા આ શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને આજના આઝાદીના પર્વના અનુસંધાને આપની સમક્ષ એક વક્તવ્ય રજૂ કરવા જઈ રહી છું. આપ તે શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. પંદરમી ઓગસ્ટ એ ભારતનો સ્વતંત્ર દિવસ છે. એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. સ્વતંત્રતા પહેલાં આપણો દેશ ગુલામ હતો. આપણા દેશ પર અંગ્રેજોનું રાજ હતું. સ્વતંત્ર સેનાનીઓએ અંગ્રેજોને આપણા દેશમાંથી હાંકી કાઢવા સ્વતંત્ર હાંકી કાઢવા લડત ચલાવી. સ્વતંત્ર સેનાનીઓએ તેઓએ અંગ્રેજી સત્તાને ઉખેડી નાખવા આંદોલનો કર્યા. અસંખ્ય લોકોએ બલિદાન આપ્યું. ગાંધીજીનું નેતૃત્વ પણ મળ્યું. પરિણામે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો દેશ આઝાદ થયો. ત્યારથી જ દર વર્ષે આ દિવસે આપણે સ્વતંત્ર દિનની ઉજવણી કરીએ છીએ. પંદરમી ઓગસ્ટે એ શાળાઓમાં ધ્વજવંદન થાય છે. શાળાના મેદાનોમાં રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રીય ધ્વજને સલામી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગીત ગવાય છે. પછી સાંસ્કૃતિક કાર્યક્રમ થાય છે. તેમાં દેશભક્તિના દેશભક્તિ આધારિત નાટક અને દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવે છે. દિલ્હીમાં લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન રાષ્ટ્રીય ધ્વજ ફરકાવે છે. પછી તેમનું ભાષણ થાય છે. જય હિન્દ, વંદે માતરમ અને આઝાદી અમર રહો જેવા નારાઓથી આકાશ ગુંજી ઉઠે છે. રેડિયો અને ટેલિવિઝન પર દેશના દેશભક્તિના ગીતો રજૂ થાય છે. રાતે સરકારી મકાનો પર રોશની કરવામાં આવે છે. આપણે આપણો સ્વતંત્ર દિન હોશે હોશે ઉજવીએ અને દેશના વિકાસમાં સહભાગી થઈએ અને આપણી આઝાદીનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લઈએ. એટલે જ કોઈ કવિએ કહ્યું છે કે ના જીવો ધર્મના નામે, ના મરો ધર્મના નામે, ના જીવો ધર્મના નામે, ના મરો ધર્મના નામે. ઇન્સાનિયત જ ધર્મ છે વતનનો, બસ જીવો વતનના નામે. ઇન્સાનિયત જ ધર્મ છે વતનનો, બસ જી બસ જીવો વતનના નામે. જય હિન્દ, જય ભારત.
कितने शहीदों ने अपनी चढ़ाई कुर्बानी, न जाने कितने शहीदों ने अपनी कुर्बानी चढ़ाई थी, तब जाकर मेरे देश को सच्ची आज़ादी पाई थी।
આઝાદીના આ મૂલ્યને સમજીને હું મહેમાન શ્રી જીડિયા જનુભાઈને વિનંતી કરું છું કે તેઓ પ્રસંગને અનુરૂપ શબ્દોથી કાર્યક્રમને આગળ વધારે.
આજે આ પંદરમી ઓગસ્ટના નિમિત્તે અહીંયા પધારેલા ડેલિગેટશ્રી, ગામજનો, યુવાનો અને બાળકો અને શિક્ષકો, આપણને જે આઝાદી મળી તેની પાસે છ લાખ છત્રીસ હજાર ચારસો લોકોએ બલિદાન આપી દીધેલા છે, ત્યારે આપણે આઝાદ થઈ અને આ રાષ્ટ્રની અંદર આઝાદ ભણવી છે. આજે હું તમને મહાનતા વિશે વાત કરીશ કે આ રાષ્ટ્ર મહાન કેવી રીતે કહેવાય. તો કે જ્યારે આપણો દેશ આઝાદ થયો અને પહેલા વડાપ્રધાન જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી થયા બીજા વડાપ્રધાન, તો એ એ વખતે આપણને આપણી પાસે અનાજ નહોતું અને ભારત સતત અનાજની ખેંચતાણમાં ચાલતું હતું. પૂરતા માણસોને અનાજ પૂરે પડે તેટલું અનાજ આપણી પાસે નહોતું અને એ વખતે અમેરિકાથી અનાજ આયાત થતું હતું, ઘઉં આપણી પાસે નહોતા. જ્યારે અમેરિકાએ સડેલા ઘઉં હોય તે દરિયામાં નાખી દેવાના, આપણા ઉપર ઉપકાર કરવા માટે તે અનાજ આપણને આપતા હતા. અને એ વખતે અનાજ ભારતની અંદર આવ્યા પછી આપણા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજી જે વડાપ્રધાન થયા ત્યારે એમની પાસે બે જોડી કપડાં હતા અને એ વડાપ્રધાન થયા પછી ઘરે જાય છે ત્યારે એમની પત્ની કહે છે કે તમારું જે કમીજ છે તે ફાટલું છે, તેને સાંધી વાળો અને બે જોડી કપડાં નવા લઈ લો. તો એ વખતે લાલ બહાદુર શાસ્ત્રીજી કહે છે કે મારો રાષ્ટ્રનો જે ખેડૂત છે, જે માણસ છે, તેને અડધું અંગ ઉઘાડું છે અને હું કપડાં પહેરું તો કેમ ચાલે? આ રાષ્ટ્રની આ મહાનતા છે, તેને જ મહાન રાષ્ટ્ર કહેવાય. જ્યારે એમને કીધું કે જો રાષ્ટ્રને મહાન બનાવવું છે, રાષ્ટ્રને આગળ લઈ જવું છે અને ભવિષ્યમાં અનાજની ક્યારેય રાષ્ટ્રમાં તાણ ન આવી પડે એવું કરવું છે, તો એક દિવસ આપણે પાસ કરવો પડશે. અને લાલ બહાદુર શાસ્ત્રીનું એ વખતના બધા જ રાષ્ટ્રના માણસોએ સોમવાર નક્કી કર્યો, શ્રાવણીય સોમવાર, આપણે સોમવારના દિવસે આખા રાષ્ટ્રે ઉપવાસ કર્યો અને તેમાંથી જે અનાજ વધ્યું ઘઉં, તે ઘઉં વાયા અને આજે આ વિશ્વની અંદર આપણે ઘઉં આપણે વેચતા થયા છીએ. તો આ છે રાષ્ટ્રની મહાનતા.
જ્યારે ઓગણીસો ને અઢારસો ને છપ્પનની અંદર સ્વામી વિવેકાનંદ જ્યારે શિકાગોની અંદર જાય છે, એ વખતે શિકાગોની અંદર એ વખતે ટિમ્બરમાં જવાનું હોય છે અને ત્યાં ધર્મ પરિષદ મળવાની હોય છે. અને એ વખતે સ્વામી વિવેકાનંદ જાય તો ભારતીય કપડાની અંદર જે ભગવા કપડાં એમણે પહેરેલા, તો કોઈ ભારતના માણસ જોઈ જાય છે કે આ છે કોઈ ભારતીય, અને તેમને ઘેરે લઈ જાય છે અને ઘેરે રાખે છે. અને એ વખતે સ્વામી વિવેકાનંદ કહે છે કે હું આવી રીતે ધર્મ પરિષદની અંદર ભાગ લેવા માટે આવ્યો છું. તો ત્યાં પૂછાવે છે તો કે ભાઈ સમય બધાનો નક્કી થઈ ગયેલો બોલવાનો, ટાઈમ છે નહીં કોઈ પાસે, થોડો કઈ ત્રણ મિનિટ છે. તો સ્વામી વિવેકાનંદ કહે છે જો ત્રણ મિનિટ હોય તો ત્રણ મિનિટ મારા માટે કાફી છે એમ. અને એ વખતે સ્વામી વિવેકાનંદ જ્યારે ધર્મ પરિષદની અંદર જાય છે તો એ પહેલો શબ્દ બોલે, વાલા મારા માતા પિતા. તો એ શબ્દ અમેરિકાની અંદર ક્યાંય ઉપયોગ જ નતો, મધર my mother પિતા હોય આ શબ્દનો ઉપયોગ જ નતો થયો. અને તાળીઓ પડે, તાળીઓમાં ત્રણ મિનિટ પૂરી થઈ રહે. તો એ વખતે કહે છે કે ભાઈ આમને સમય આપણે આપવો પડે. અને એ વખતે સ્વામી વિવેકાનંદને સમય આપે છે. અને જ્યારે ગીતાજી ઉપર બધા જ શાસ્ત્રો હોય એ મૂકે અને જ્યારે છેલ્લે ગીતાજી હોય ત્યારે કહે છે કે ભાઈ અમારા શાસ્ત્રો ઉપર છે તો ગીતાજી હેઠે છે. એ વખતે સ્વામી વિવેકાનંદ કહે છે કે જો ગીતાજી ખેંચી લઉં તો એક પણ શાસ્ત્ર આની ઉપર ઉભેલા છે. અને એ વખતે તે વક્તવ્ય જ્યારે બીજો દિવસ થાય છે અને એ વખતે આખા શિકાગોની અંદર એક જ પેપરમાં વાત હોય છે, my God is Swami Vivekananda. અને તેને જોવા માટે લાખોની મેદની આવે છે અને સ્વામી વિવેકાનંદ એક બંગલાની અંદર ઉતારો આપેલો. એ વખતે એ બારી બારણા બંધ કરી અને સૂતા હોય છે, બારી ઉઘાડી હોય છે. અને એ વખતે એક ખૂણાની અંદર તૂટી વળીને સ્વામી વિવેકાનંદ સૂતા છે અને પોતાની આંખમાંથી આવડા આયેલા જતા હોય છે. જ્યારે માણસો બહાર જોતા હોય કે હજે કેમ ન જાગ્યા, હજે કેમ ન જાગ્યા, અને જ્યારે સ્વામી વિવેકાનંદ જાગે અને બહાર આવે છે તો અહીંયાના જે મોટા બેરિસ્ટરો હોય એ સ્વામી વિવેકાનંદને કહે છે કે તમે તો આટલા બધા મહાન છો, આટલા બધા ઓલા છો, તો તમારી આંખમાં આવડું કેવી રીતે છે? શું તમારે ખામી છે? તમારે જે જોઈએ તે અમે અહીંની સરકાર તમને આપવા માટે તૈયાર છે. ઓગણીસો ને અઢાર અઢારસો ને છપ્પનની વાત છે આ. તો એ વખતે કીધું કે હું જે રાષ્ટ્રમાંથી આવું છું, જે દેશમાંથી આવું છું, એ દેશને પહેરવા માટે મારી બહેનોને અંગ ઢાંકવા માટે કપડું નથી અને મારા રાષ્ટ્રને ખાવા માટે અનાજ નથી. આ વ્યથા, આ રાષ્ટ્રપ્રેમ આ સ્વામી વિવેકાનંદની અંદર હતો. અને એ વખતે ત્યાંની સરકારે પંદર સ્ટીમરો ભરી અને રવાના કરે, જાઓ તે ભારતની અંદર રવાના કરો કપડાં અને અનાજ. તે બે મહિને એમ કે અનાજને કપડાં પોગે છે. તો આ છે રાષ્ટ્રની મહાનતા. આવા તો કેટલા બધા મહાન રાષ્ટ્રની અંદરથી જ્યાં, તેથી આપણો દેશ મેરા ભારત તો મહાન. તો આજના દિવસે આપણે પણ એવા રાષ્ટ્ર ભાવના આપણામાં કેળવાય અને રાષ્ટ્ર ભાવના સાથે જો આપણે આગળ વધશું તો જ મારું રાષ્ટ્ર મહાન બનશે. નાની નાની વાતની અંદર રાષ્ટ્ર ભાવના આવી પડે તો જ રાષ્ટ્ર આગળ જાય, નકર નાની નાની વાતની અંદર આજે રાષ્ટ્રની અંદર જો ભય, ભ્રષ્ટાચાર અને ભીતિ કોઈની કોઈ સીમા નથી, એ રાષ્ટ્ર આગળ જતા બહુ વાર લાગે. એનું રાષ્ટ્રનું પાયાનું ઘડતર જો કોઈ હોય તો તે બાળકો છે. તેની અંદર મહાનતા, તેની અંદર સારા ગુણો, તેની અંદર સારા વિચારો, તેની અંદર રાષ્ટ્રપ્રેમ આવવો જોઈએ. જાપાનની અંદર જાઓ તો રાષ્ટ્રની સંપત્તિ દરેક પોતાની માને છે, જ્યારે આપણે રાષ્ટ્રની સંપત્તિની કોઈ પરવા નથી કરતા. એક વખત એક માણસ હોય છે તે રેલગાડીમાં જતો હોય છે, તો દરરોજ તે રેલગાડીમાં સફર કરતો હોય છે અને એક દિવસ જોવે તો એક સોફો રેલગાડીનો ફાટલો હોય છે અને તે પોતાની ઘરેથી બીજે દિવસે સોય અને દોરો લાવીને સોફો સાંધી લે છે. અને એ વખતે આપણા ગુજરાતના પત્રકાર તે પૂછે છે કે ભાઈ, તે તેમની સાથે
નાગરભાઈને વિનંતી કરું છું કે તેઓ આ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય રજૂ કરે.
મારું નામ ચિહલા મમતા નાગરભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું તમને સ્વાતંત્ર્ય દિન વિશે કહીશ. सारी दुनिया सो रही थी तब भारत में हुआ था नया सवेरा। पंद्रह अगस्त का दिन था वह जब आजाद हुआ था भारत मेरा। આપણે સૌ જાણીએ છીએ કે પંદરમી ઓગસ્ટ આપણા માટે એક મહત્વપૂર્ણ અવસર છે. આપણા ભારતીય નાગરિકો માટે એક મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે આપણને આઝાદી મળી હતી અને આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો હતો. આપણે ભારતની સ્વતંત્રતાના પ્રથમ દિવસને યાદ રાખવા માટે આપણે પંદરમી ઓગસ્ટને ઉજવીએ છીએ અને સ્વતંત્રતા અપાવનારા બલિદાન માટે તેમને ક્રાંતિકારીઓએ પોતાના પ્રાણ આપી દીધા, એમના બલિદાનને પણ યાદ કરીએ છીએ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણા દેશને આઝાદી મળી. આઝાદી પછી આપણા આપણા રાષ્ટ્ર અને આપણને આપણી માતૃભૂમિના મૂળભૂત અધિકારો મળ્યા હતા. આપણે આપણા ભારતીય હોવા પર ગર્વ કરવો જોઈએ કે આપણે આપણા સૌભાગ્યની પ્રશંસા કરવી જોઈએ કે આપણે એક આઝાદ ભારતની ભૂમિ પર જન્મ્યા છીએ. ગુલામ ભારતનો ઇતિહાસ બધું જ કહે છે કે કેમ આપણા ક્રાંતિકારીઓ અંગ્રેજો સામે લડ્યા અને તેમની સખત યાતનાઓ સહન કરી હતી. આપણે અહીં બેઠા કલ્પના નથી કરી શકતા કે કેમ આપણા ક્રાંતિકારીઓ તેમની સાથે લડ્યા અને તે કેમ કેટલી બધી તે મુશ્કેલ હતી આઝાદી મેળવવી. તેમને અઢારસો સત્તાવનથી લઈ અને ઓગણીસો સુડતાલીસ સુધી કેટલાય અન્ય સ્વતંત્ર સેનાનીઓના જીવ લીધા હતા અને આપણા દેશભક્તોએ પોતાના દેશની આઝાદી માટે પોતાના બલિદાન પણ આપ્યા હતા. તેમને કેટલાય દાયકા સુધી સંઘર્ષ કર્યા હતા અને છેવટે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણા દેશને આઝાદી મળી અને આઝાદી માટે પ્રથમ અવાજ અંગ્રેજો સામે અંગ્રેજ સૈનિકમાં કામ કરતા મંગલ પાંડે ઉઠાવ્યો હતો. ત્યાર પછી ભારતના મહાન ક્રાંતિકારીઓ અંગ્રેજો સામે લડ્યા અને પોતાનું આઝાદી માટે જીવન આપી દીધું અને આઝાદી આપણને પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણા દેશને આઝાદી મળી હતી. ગાંધીજી એકમાત્ર એવા નેતા હતા જેમણે અહિંસા દ્વારા આપણા દેશને આઝાદીનો માર્ગ બતાવ્યો અને કેટલા યુવાનો આઝાદી માટે લડ્યા હતા. આપણે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ વગેરેને ક્યારેય નથી ભૂલી શકતા, કેમ કે તેઓએ સાવ નાની ઉંમરમાં આપણા દેશના દેશ માટે લડતા લડતા પોતાના જીવ ગુમાવ્યા હતા. આપણે આપણા આપણે એક ભાગ્યશાળી છીએ કે આપણે આપણને એક આજે આપણે એક આઝાદ દેશમાં આપણે જન્મ લીધો છે અને આપણે સુખથી રહી શકીએ છીએ. આપણા ક્રાંતિવીરોને ખબર હતી કે કેમ આઝાદી મળે છે. અત્યારે આપણને કલ્પના નથી કરી શકતા. જો આપણે આપણા રાષ્ટ્રની વસ્તુને આપણે આપણી માનશું તો જ આપણને આપણે આઝાદીની સમ સમજાશે. આપણે પણ દેશ સેવા કરવી જરૂરી છે, આપણા દેશને સાચવવો જરૂરી છે. હું પણ એવી આશા રાખું છું કે આપણા બધામાંથી બેઠેલા આવતીકાલે એક નજીકના ભવિષ્યમાં એક ભારતના સારા એવા નાગરિક બને. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નો ખૂબ ખૂબ આભાર. હવે હું ડૉક્ટર ભરતભાઈને વિનંતી કરું છું કે તેઓ આ પ્રસંગને અનુરૂપ બે શબ્દો આપણી સૌની સમક્ષ રજૂ કરે.
ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આચાર્ય, શિક્ષકગણ અને વડીલ મિત્રો શ્રી, સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. અંગ્રેજોથી આઝાદી મળી એને તો અઠ્યોતેર વર્ષ થઈ ગયા, પણ હવે આપણે થોડું આપણા ગામ વિશે બી વિચારીએ, બે શબ્દ કહીએ. હું સ્પેશિયલ કોઈ વક્તવ્ય તૈયાર કરીને તો નથી આવ્યો, પણ હવે જ્યાંથી હું નીકળ્યો છું ત્યાં જ બોલવાનું છે, તો બે શબ્દ બોલી દઈએ. આપણા ગામમાં જે પ્લાસ્ટિકને એનો ઉપદ્રવ વધી રહ્યો છે એ અલ્ટિમેટ આપણને જ નુકસાન કરે છે, આપણા માટે જ નુકસાનકારક છે. હવે અમારી અડધી જિંદગી જતી રહી, ત્યાં લોકોની પંચોતેર ટકા જતી રહી છે, તમારી બધી જ બાકી છે. કોઈ બી એક બોટલ પ્લાસ્ટિકની પાણી આપણે પીએ તો પ્લાસ્ટિકની બોટલ આઈડિયલી ફ્રીજમાં રહેવી જોઈએ. ફ્રીજમાં ના રહે તો એમાં માઇક્રોપ્લાસ્ટિક બને અને માઇક્રોપ્લાસ્ટિક બને એ આપણા આંતરડામાં જાય અને આંતરડામાંથી શોષણ થાય અને નળીમાં જાય અને નળી બ્લોક થાય. અત્યારે એટેકને એવું વધી ગયું છે, તમને ખ્યાલ છે, હૃદયનો એટેક, મગજનો એટેક. તો અલ્ટિમેટ આપણે આપણું જ ખરાબ કરી રહ્યા છીએ. આપણે દિવસમાં એટલીસ્ટ એક પ્લાસ્ટિકનું કાર્ડ આવે, આપણે એટીએમ કાર્ડ, એટલું પ્લાસ્ટિક આપણે દરરોજ આપણી બોડીમાં પધરાવી રહ્યા છીએ. અને પ્લાસ્ટિક જેટલું આપણી બોડીમાં જશે એટલું નુકસાનકારક આપણને જ છે. તો પ્લાસ્ટિકથી આપણે આ દિવસે આઝાદી મેળવીએ, મેક્સિમમ ટ્રાય કરીએ કે પ્લાસ્ટિક આપણા ગામમાંથી દૂર રહે, મિનિમમ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ. અસ્તુ, જય હિન્દ.
આપના વક્તવ્ય બદલ આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે હું રમેશભાઈ સાંકરિયાને વિનંતી કરું છું કે તેઓ આ પ્રસંગને અનુરૂપ પોતાનું વક્તવ્ય રજૂ કરે.
ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની આવેલા મહેમાનો તથા મારા વહાલા વિદ્યાર્થીઓને શુભકામના. ઓગણીસો સુડતાલીસથી લઈ અને આજ સુધી એકવીસમી સદીના આ ભારતને આપણે જ્યારે જોઈએ છીએ કે આજે એક ભારત શ્રેષ્ઠ ભારત, વિશ્વની અંદર ભારતની એક નવી પહેચાન ઊભી થઈ છે, ત્યારે આ ધરોહરને જાળવવા માટે મિત્રો તમારે આની અંદર ખૂબ સહભાગી થવાનું છે. અને એ સહભાગી થવા માટે આજના બાળ જે મિત્રો છે એનો આની અંદર વિશેષ રોલ રહેશે. કેમ કે આજે આપણે જોઈએ છીએ કે વિજ્ઞાન સાથે આપણે તાલમેળ મેળવવો જોઈશે, નહીતર પાછા આપણે વીસમી સદીમાં જતા રહીશું. દિવસે દિવસે ટેકનોલોજીનો એટલો બધો ભરમાળ આવી રહ્યો છે કે જેની સાથે તાલમેલ નહીં મેળવીએ તો મિત્રો આપણે ખૂબ પાછળ રહી જઈશું. એનું એક સુંદર ઉદાહરણ આપું કે આજે આપણને એમ લાગે કે ઓગણીસો સુડતાલીસની અંદર આપણો દેશ આઝાદ થયો, એ પહેલાં આપણા ક્રાંતિવીરો નો બસો વર્ષ જેને રાજ કર્યું. હવે બસો વર્ષ જેને રાજ કર્યું હોય એ તરત આ દેશ છોડી જાય નહીં, પરંતુ આ દેશના ક્રાંતિકારો અને આ દેશના યુવાનોની અને સાથે સાથે આપણી સંસ્કૃતિની વિશેષ કંઈક હશે. એટલે ઇંગ્લેન્ડની અંદર એક નવો વિચાર આવ્યો જે આપણને કોઈને કદાચ ખબર નહીં હોય, ખાસ બાળ મિત્રો તમે યાદ રાખજો. ઇંગ્લેન્ડની અંદર બે પાર્ટી હતી, કન્ઝર્વેટિવ પાર્ટી અને લેબર પાર્ટી. હવે ભગવાનની એવી ઈચ્છા થઈ કે ભારતને મારે આઝાદ કરવો છે, અને લેબર પાર્ટી ક્યારેય સત્તામાં નહોતી આવી. ઓગણીસો ને પિસ્તાલીસની અંદર બીજા વિશ્વયુદ્ધની અંદર લેબર પાર્ટીએ એક એલાન કર્યું કે જો અમે સત્તામાં આવશું તો ભારતને આઝાદ કરશું. અઢારસો સત્તાવનથી શરૂ થયેલા સ્વાતંત્ર્ય ચળવળ, જેને આપણે મંગલ પાંડે પહેલી વાર શરૂઆત કરેલી, હવે ઓગણીસો ને પિસ્તાલીસની અંદર એનું પહેલું બીજ ઇંગ્લેન્ડની અંદર વહેવાનું કે જો લેબર પાર્ટી આવે અને આપણને સત્તા મળે. જોગાનું જે એવું બન્યું, લેબર પાર્ટી સત્તામાં આવી, આપણને આઝાદી મળી. છ જ મહિનાની અંદર લેબર પાર્ટી હતી એ સત્તામાંથી વિમુખ થઈ ગઈ અને આજ સુધી આવી નથી. એટલે આ દેશને સાચવવી, આ સંસ્કૃતિની પણ વિશેષ, અને એ પણ આવી સંસ્કૃતિ જ્યાં હોય ત્યાં ભગવાનને પણ ઈચ્છા થાય. બીજું એ કે આજે આપણે મોબાઈલનો બહુ દુરુપયોગ કરી રહ્યા છીએ, એમાં હું અને તમે બધા આવી જાય. મિત્રો, રાત્રે મોબાઈલ જોવો છો તમે, ખૂબ બધા જોવે છે. મેક્સિમમ આનાથી અવોઇડ કરો, આનાથી દૂર રહો. કેમ કે મોબાઈલ એક એવી વસ્તુ છે જે માનસ પટલ ઉપર અસર કરે છે. મોબાઈલની રીલની અંદર દરેક વસ્તુ ચિત્ર બદલાઈ જાય છે, જેની અસર આપણના આપણા આપણા મન ઉપર થાય છે અને એના કારણે આપણે અભ્યાસ કરવામાં આપણને ખૂબ તકલીફ પડે છે. જેટલું બને એટલું આપણે પુસ્તકની અંદરથી વાંચન કરીએ, જેટલું બને એટલું મોબાઈલથી દૂર રહી અને આપણે સુરક્ષિત જીવન તરફ આગળ વધીએ. કેમ કે મોબાઈલ એ હાર્ટ એટેક લાવવાનું પહેલું અને અગત્યનું કર જેને પાસું કહેવાય એ છે. દરેક લોકો ઉપરના ખીચામાં મોબાઈલ ન રાખે, પેન્ટના ખીચામાં જ મોબાઈલ રાખે. બાળકો માતા પિતાનો મોબાઈલ બહુ યુઝ કરે છે, આનાથી દૂર રહેવું જોઈએ. અને આપણે આપણે અભ્યાસને લગતી કોઈ જ વસ્તુ મોબાઈલમાં આવતી નથી. દરેકના મગજમાં એવું છે કે આમાં બધું આવે છે, બધું જ પુસ્તકની અંદર છે, એમાંથી જ આપણે વાંચવાનું છે, એમાંથી જ આગળ વધવાનું છે. અને આ જ શાળાની અંદરથી અમે પણ ભણીને ગયેલા છીએ, પણ અમારા જમાનાની અંદર મોબાઈલ નહોતો, એટલે બહુ સારી વાત કહેવાય કે અમે એનાથી દૂર રહી અને અભ્યાસ કરતાં કરતાં આજે અહીંયા સુધી પહોંચ્યા. આપણા ગામના દરેક બાળકને આગળ વધે, ખૂબ આગળ વધે એવી શુભકામના પાઠવીએ. અને એક વિદ્યાર્થી તરીકે તમે એક પ્રણ લો આજથી. ખૂબ સારો દિવસ છે, દેશને આઝાદી મળ્યાનું ગૌરવ આપણે અનુભવીએ છીએ, ત્યારે એવું નક્કી કરીએ કે હું મારા માતા પિતાનો મોબાઈલ નહીં વાપરું. આવો એક પ્રણવ જો લ્યો તો ખરેખર મને પણ ગૌરવ અનુભવાય કે આપણા ગામના બાળકો છે જે સાચી દિશામાં જઈ રહ્યા છે. નહીંતર એવું લાગે, હું તો બાળકોને જોઉં ને કે ઘણાના ઘરે જાઉં ને તો હાથમાં મોબાઈલ જ હોય, દુઃખ થાય. પણ આ વ્યથા છે, આ વ્યથા એટલા માટે છે કે આપણું ભવિષ્ય.